જિલ્લા આરોગ્ય વિભાગ છોટાઉદેપુર તેમજ અંજુમને નજમી જમાત છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ તેમજ અંજુમને નજમી જમાત છોટાઉદેપુર તથા ઉમુર સેહત કમિટીના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુર ખાતે આજરોજ તારીખ 25મી ફેબ્રુઆરી 2025ને મંગળવારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર દાઉદી વોરા સમાજના 30 વર્ષથી ઉપરના લોકો માટે આરોગ્ય ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં લોહીની તપાસ, ઇસીજી, એક્સરેની વિના મૂલ્યે સેવા આપવામાં આવી હતી, જેમાં દાઉદી વોરા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે અંજુમને નજમી જમાત છોટાઉદેપુર, ઉમુર સેહત કમિટીના કાર્યકરો, જિલ્લા ક્ષય વિભાગના કર્મચારીઓ, અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુરના કર્મચારીઓ તેમજ દાઉદી વોરા સમાજના 30 વર્ષથી ઉપરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર મનહરભાઈ રાઠવા તેમજ વોરા સમાજના અગ્રણી ખોજમા મીઠા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ તારીખ 25/2/25ના રોજ આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ દાઉદી વોરા સમાજનું 30 વર્ષથી ઉપરના વ્યક્તિઓનો સર્વરોગ નિદાન કેમ્પ તથા અવેરનેસ પ્રોગ્રામ અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુરમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં ટીબી શંકાસ્પદ દર્દીઓ માટે એક્સરે તથા સ્પુટમનો તપાસ તેમજ એક્સરે, ઇસીજી, લોહી તપાસ જે અને શંકાસ્પદ કેન્સરની તપાસ કરવામાં આવી અને એ લોકોનું સારવાર સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી. તાલુકા હેલ્થ ઓફિસર છોટાઉદેપુર ડૉક્ટર મનહર રાઠવા.
અમારા ધર્મગુરુ શ્રી સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ અતાઉલ્લા બકાઉલ શરીફના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત સરકારના પ્રયાસોના સબબ આજે આ એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં 50 અને 50 વર્ષ કરતાં વધુના જે ઉંમરના જે દર્દીઓ છે એનું બોડી સ્કેન બરાબર થાય અને એ લોકો સેહતમાં રહે, એમની જિંદગીમાં તંદુરસ્તમાં રહે, એ માટે ગુજરાત સરકાર અને ધર્મગુરુશ્રી તરફથી આ પ્રયાસો કરવામાં આવ્યા છે. એનો અમે આ લાભ ઉઠાવી રહ્યા છે અને અમે ગુજરાત સરકારનો ઘણો અને ઘણો આભારી છે.